એવી જોગીની જમાત આઈ રે, જોગી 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 જોગીડા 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 જોગીડા. એવી જોગીની જમાત આઈ રે, જોગીઓની જમાત આઈ રે. અલખ નિરંજન, અલખ નિરંજન.
RAJA VIHAT STUDIO JINDVA.
એ હળવે હળવે આવો, ધીમે ધીમે આવો, નનાનપુરની મેલડીના મોઢવા માલવા આવો. હળવે હળવે આવો, ધીમે ધીમે આવો, નનાનપુરની મેલડીના મોઢવા માલવા આવો. હર્ષદભાઈ, એ પછી લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
AR Music Jindva.
બાપો બાપો. પાછળ પાર્વતી, આગળ મહાદેવજી, પાછળ પાર્વતી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. नगर में जोगी आया, अजब है तेरी माया, भेद कोई समझ न पाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, तेरा नाम, भोलेनाथ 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 भोलेनाथ। ओ अंग विभूत गले रुद्रमाला शेषनाग लिपटायो, बाको तिलक बालचंद्र और नंद घेरे अलख जगायो। महादेव महादेव। અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષનાગ લિપટાયો, બાકો તિલક બાલચંદ્ર ઓર આગે અલખ જગાયો. એવી જોગી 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 જોગી, એ જોગીની જમાત આઈ રે, જોગીઓની જમાત આઈ રે. કાસેલા અલખ નિરંજન, બાંકીભાઈ અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
RAJA VIHAT STUDIO JINDVA.
ઓ બાપુ, ઓ બાપુ.
આબર કોઠામાં પગ મોડ્યા છે, આબર કોઠામાં પગ મારું ના વાગવું જોઈએ. અને માં ઉજન નગરી જોઈ, બાબરીયો બેટ જોયો, કોમરૂ દેશ જોયો, શિપ્રા નદીનો ઘાટ જોયો, લાલવાદી ફૂલવાદી ગલકા ડોશી ભેમડા ભૂત જહુ ઝોપડીની ચોકી તોડી 12 ઘંટીના નાકે તમે ગદરૂપિયા મશોણે નુરિયા મહોણીને માર્યો. ઓ માં, આ ટેડે હરસિદ્ધિની આરતી, પેલી ટેડે ભૂખીની આરતી. અન કાલ ભૈરવને દારૂના પિયાલા પયા અને મહાકાલની ઉપર મશોનની ભભૂતિ સોટી ગરવી ગુજરાત આવી. હદાના પર પગલો પાડ્યો, ઓરછદ બપોરા કર્યા, વલાહણ વાહો કર્યો અને પ્રભાતે પીજમાં અજા પૂજા હાખનાર બારીન મળી. માં દ્વારકો વાળો ડાકોર આવશે એવી ભવિષ્યવાણી કરી. દ્વારકો વાળાને ડાકોર લાવનારી, અજા પૂજાનો નોમો રાખનારી. અન માં વલાહણના કેરેથી લાલવાદી ફૂલવાદીની ચેડે વિરમગોમ હુદી ફરી વરી. વિરમગોમની આ બાજુ જોજો પૂજઈ તો વાઘરિયા વંશની મેલડી થઈને પૂજઈ ગઈ. મેલી મેલી સૌ કે પણ મેલી નથી. તલ ભાર મારી એ ઇરીયા લાસુની, એ મારી જીવણા જીવણીની, એ મારી ધારિયા ધારુડીની મેલડી, જોગમાયા ઉજ્યા મોર ઉગનારી, રાજા કરણના રથડે બેહનારી. માં તારા પગ પિયાડે તારા એમાં લઈનો ઓશીકો. માં ધરતીના ઢોલિયા પૃથ્વીનો પાથરણો, ધારું તો ઉથાપું ને ધારું તો થાપું, તું જાગું તો જુગવહ અને ઊંઝી જઉં તો આ ધરતીનો મડણ દોલી જાય. મારી બ્રહ્માંડ ભાંડોદરી ઘણી ખમા. અને બાપો બાપો.
AR Music Jindwa.
કે સંબંધો હાચવજો સાહેબ, બાકી રૂપિયા તો આખી દુનિયા હાચવશે, રૂપિયા તો બેંકોય હાચવશે, રૂપિયા તો બેંકોય હાચવશે. કે છે માવતરની સેવા કરજો, એ માવતરની ગુલામી કરનારો માણસ આખી દુનિયાનો બેતાજ બાદશાહ હોય છે લ્યા, બેતાજ બાદશાહ હોય છે લ્યા. કે છે એકવાર તમારું મોથું તમારા માવતરના ચરણોમાં ઝૂકી જશે, પછી દુનિયાના દુશ્મનની તાકાત નથી તમારો વાળ વાંકો કરે, તમારું મોથું ચોઈ ઝુકાવ કરે, તમારું મોથું ચોઈ ઝુકાવ. પણ ઘેર પોતાની માના હાલાનું ઠેકાણું નહીં હોય અને ડુંગરાવાળીને ચુંદડી ચડાવવા જશો તો કોમમાં નહીં આવે. હગો ભાઈ ભૂસો હશે અને ધર્મશાળામાં જઈ, એ તમે વૃદ્ધાશ્રમમાં જઈ કે અન્નક્ષેત્રમાં જઈ ભૂસો ન જમાડશો, પોતાનો હગો ભાઈ ભૂસો હોઈ જશે. તમે કોકને જમાડશો તો એ ધર્મ કશા કોમમાં નહીં આવે લ્યા, એ ધર્મ કશા કોમમાં નહીં આવે લ્યા. કે છે પેલા પોતાના કુટુંબના થજો, પેલા પોતાના પરિવારના થજો ને પોતાના પરિવાર કે પેલા પોતાના માવતરના થજો, પછી માના જણ્યા ભાઈ ના થજો, પછી આપણા ઘેર આવે એ ભાઈ ના થજો ને પછી પોતાના શિયો ના થજો લ્યા, પછી પોતાના શિયો ના થજો લ્યા. એ બાકી આજે તમને હોરે હોન ન વિશે ભોન આવ્યું, એ જે માતાએ પોતાની ધરાનો ધાવણ ધવડાઈ તમને મોટા કર્યા, પોતે ભેનામાં ઊંઝી ગયા, તમને કોરે હુવડાયા, પોતે ભૂસ્યાર્યા ને તમને જમાડ્યા, એમ કરી જેને જગત બતાવી એવા માવતર ન મેલી. આજકાલની બહેન પૈણીને ઘેર આવો એટલે માવતર ન ભયો ન ભૂલી ના જતા, નેતર એક દાડો જમરાજા જોપે ઓટો મારશે એ વાત નક્કી છે. મારા વાજગરા વાઘ બોલો
RAJA VIHAT STUDIO JINDVA.
કે છે ચાર દાડા માઇક જાલીને કોઈ દાડો કલાકાર ના થવાય, ચાર દાડા ખભા અલાઈન માતાયો ના ધૂણાય. કે ગાવું બજાવું ના ધૂણવું એ તો હાથ ખારા હાથ મેઠા સમંદરનું પાણી છે, વેતી ગંગાનું નીર છે, પીવઈ ના. બાપની વાતો છે મારા દરિયા દિલ, એ દિલના દિલાવર શબ્દોની ગંગા મારી જોગ માયા બોલો ને, ગંગા મારી જોગ માયા બોલો. કે છે માં અંતર મળે તો કહેવાય અંતરની વાત, બાકી અંતર ક્યાંય ખોલાય નહીં. કે વાવવા હોય તો વાબા વવાય, ઝેરનો ઝાડવો રોપાય નહીં. બોલવો હોય તો મધુર વેણ બોલાય, કોઈને કડવો કથન કહેવાય નહીં. પીવા હોય તો કડવા ઘૂંટડા પીવાય, કોઈની આશાના કડશા ઢોળી દેવાય નહીં. કે રાખવી હોય ને સેવા કરવી હોય તો માવતરની કરાય, એની મોન ન મર્યાદા કોઈ દાડો મેલાય નહીં. સત્તા મળે કે મળે ધનના ઢગલા, ગરીબનો છોકરો ન મારી નો ખાય નહીં. પાણી પીધા પછી કોઈનું ઘર ના પૂછાય ન, બોધેલી પ્રીત કોઈ દાડો તોડાય નહીં, બોધેલી પ્રીત કોઈ દાડો તોડાય નહીં. કે છે મતલબી દુનિયા તો ગમે એમ બોલ, મારી ચેહરની મારી મેલડીની વાતો કોઈ દાડો મેલાય નહીં. કે ગાયો હોય તો ચારીએ વનનો રોજો ચાર્યો જાય નહીં. કુવાના અવાડા હોય તો ડોરીએ પેલા દરિયા ડોર્યા જાય નહીં. હવા હો વીઘોની પાટડી હોય તો શેતર હોય તો શેડીએ પણ પેલા ડુંગરા શેડ્યા જાય નહીં. કે હોભળજે કાગળ હોય તો વાંચીએ, કોઈનો કરમ વાંચ્યો જાય નહીં, કરમ વાંચ્યો જાય નહીં.
AR Music Jindva.
કે માં ગંગા સતી, ગંગા સતી કોઈ યુનિવર્સિટી ભણવા નતો જો, પણ ચૂલા રોટલા કરતો કરતો એકે સવાલ કર્યો, બીજીએ જવાબ આલ્યો, એ ભજન થઈ ગયો. એ ભજનના ભરોહે તો કંઈક ના ભવ સાગર તરી ગયા, મારા ભજનની ભૂખ બોલો ને, મારા ભજનની ભૂખ બોલો ને. કે છે કાળા મોથાનો મોનવી કાગળ વાંચ, કરમ વાંચ તો તારા જેવું તેરું વાંચ પાવડિયા. એક ઝાડ માથે ઝુમકડો, એ ઝુમકડે રાતો ફૂલ રે, ઝુમકડે રાતો ફૂલ રે, આ ફૂલનો બોધ્યો મોડવો. કે જેડો જેડો મલક એડો એડો મોનવી, મુજો કછડો બારે માસી એવી વાતો, માસી એવી વાતો. કે જેડો જેડો મલક એડો એડો માનુષ, કે મુજો કછડો બારે માસી એવી વાતો મારી હાજીપુરની પલ્લીની ઓધણીઓણી બોલો ને, એની ઓધણીઓણી બોલો ને. કે છે હર્ષદભાઈ બારગવે બોલી બદલાય જેવા દેવા વેહની વાતો ન લાડો લાડાના મલક મરઢિયોમણો લાગે એવું આખી દુનિયા બોલે છે.
પણ રાજુભાઈ, જીગરભાઈ, અજયભાઈજીની માના ધાવણમાં, જીના બાપના લોહીના હિમોગ્લોબિનમાં દૂધમાં હાકર ભરઈમ ભરી જવાનો ગુણ હોય તો હોમાં હુહરો ન પોંચમ પહરો પડી જા, પોંચમ પહરો પડી જા. કે છે કાલ તાર કે 2022 ના ત્રીજા મહિનાની 8મી તારીખે બલૂન ઉડ્યું ને એ હંગાત પાછું નનન પરના એ ભુવાએ પોતે મુસાફરી કરી જાલમપરની ચેહર, ખંભોળજની ચેહર, નનનપુરની મેલડી એક હંગાત કેનિયાના નેરોબી, મોમ્બાસા, કાકામેગાન, કિસુમુ જેવા શહેરમાં ઓટા ફેરા કરતા હતા.
RAJA VIHAT STUDIO JINDVA.
કે છે એરપોર્ટ ઉપર ઉતર્યા એટલે આ જગત આખું એવું કે છે કે ભોલું જાલમપુર ઇંગ્લિશ રેગડીનો રોકસ્ટાર કહેવાય છે, ઇંગ્લિશમાં જ ઠોચ ઠોચ કરે છે, ઇંગ્લિશમાં જ ગા ગા કરે છે. પણ એવું નહીં, શિક્ષણ કયો ભાગ ભજવે છે એ કોણ દઈને હોબરજો છે, એ કોણ દઈને હોબર. કે છે મારો કછડો મુજો કછડો બેઠ્યો હે, મુજો કછડો બેઠ્યો એ મુજો કછડો માનુસ બેઠ્યો એ કછડો બારે માસ જેડો જેડો એ મલક એડો એડો માનુસ મારા કચ્છના નાક એ રાજ કરનારી નનાનપુરની મેલડી તમે કોણ મોડો ની મેલડી તમે કોણ મોડો. કે છે કેનિયા નેરોબીના એરપોર્ટ ઉપર ઉતર્યા કે બેમાં ભાઈ પેલો કાર્યો આયો, ગીવ મી $200, કે અમને $200 આપો ને, અમને $200 આપો. એ મેં પૂછ્યું for why I give you $200, તને હું પોતે હું લેવા $200 આપું લ્યા, હું લેવા 200
AR Music Jindva.
એટલે કીધું ગીવ મી રીઝન, કે એનું કારણ હું છે એ મને દર્શાય ન. તે દાડ એરપોર્ટ નો એથોરિટીનો પેલો પોલીસ વાળો બોલ્યો તો કો I have some information that in your bag something is wrong, કે છે તમારી બેગમાં કંઈક ખોટું છે એવી અમને માહિતી મળી છે, એવી અમને માહિતી મળી. એટલે તે દાડ કીધું તું I bag have nothing wrong, અમારી બેગમાં કશું ખોટું નથી, અમારી બેગમાં કશું ખોટું. In our bag nothing is wrong. You are officer, I am also officer. I am come from India, come from Gujarat, come from Ahmedabad city. Please verify my identity, verify my identity. એટલે કીધું તું કે તું ઓફિસર છું તો અમે ઓફિસર છીએ, ભારત દેશ ગુજરાત રાજ્ય અમદાવાદ સિટીમાં પોસ્ટેડ છે, તને ભરોસો ના આવતો હોય તો મારું આઈડેન્ટિટી વેરીફાઈ કરી લે, મારું આઈડેન્ટિટી વેરીફાઈ. એ આઈડેન્ટિટી બતાવ્યું એ નહીં ખબર પડી આ આપણા બાપ છે, સેલ્યુટ કરીને જવા દીધા, રૂપિયો નહીં લેવો. એટલે કહીએ છે કે ચોપડી વાંચો, ચોપડીને ખાશો ને તર આખી જિંદગી લુખું ખાશો, કોઈ જી નહીં આલે. શિક્ષણ જરૂરી છે. પાછા ભણી ગણીને પીએચડી થઈને એવું ના કહેતા કે આવાય ધતિંગ કરે છે. તમે આઠમનો નિવેદ ભૂલી જશો તોય નહીં ચાલે, ભણવું જરૂરી છે ને દેરોય જરૂરી છે. આપે ડણકા નાવાજી જાય તો ડેરું ના કહેવાય પાવડિયા.
RAJA VIHAT STUDIO JINDVA.
ભણવું જરૂરી છે ને આય જરૂરી છે. ભણવું જરૂરી છે, આય જરૂરી છે. 50 વર્ષ નહીં થાય એટલે વિજ્ઞાન એવું કે છે કે ઓને સંતાન નહીં થાય. તે દાડ મારી નનાનપુરની મેલડી જાલમપરની ચેહરભાઈ જેવી માતા તારા ઝોપડી જેવા દીવા વાયદા કરે છે, જતી રે જતી રે, તારા ડોક્ટરની ફાઇલો એક બાજુ મેલી દેજે. 9 મહિને ને 9 દાડે દીકરો ના આલું તો મારું નામ દેરું નહીં, ના આલું તો મારું નામ દેરું. અલ્યા તારા ડોક્ટરના રિપોર્ટો ચો જાય છે, ડોક્ટરનો ગણિત ચો જાય છે. 60 60 વર્ષની ઉંમરે પાંચ પાંચ છોડીઓને પાંચ પાંચ સિઝેરિયન હોય તોય છઠ્ઠો દીકરો ને નોર્મલ ડિલિવરી થાય એવા અનેક દીકરા આલીને ઇતિહાસ બનાયા છે. દેરોને પજે લાગવું પડે પાવડિયા. એ હોય તો રોપડી જોઈએ, ભણતર ભણવું હોય તો શિક્ષણ બોર્ડની ચોપડી જોઈએ, એ મામોન ન મુખઈ જોઈતી હોય તો મેલડી જોઈએ, રોકના રાજા બની જવું હોય તો કાબરી ઓશો વારી ચેહર જોઈએ, કાબરી ઓશો વારી ચેહર જોઈએ.